સુપ્રસિદ્ધ યાત્રાધામ ચોટીલા ચામુંડા માતા ડુંગર ઉપર બાવીસમી શરૂઆત થતા નવલા નોરતા દરમિયાન આરતી તેમજ દર્શનના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. ચામુંડા માતાજી ડુંગર ટ્રસ્ટ દ્વારા આરતી તેમજ દર્શનમાં નવરાત્રિ દરમિયાન ફેરફાર કરવામાં આવ્યો છે. આસો માસની બાવીસમી પ્રથમ નોરતા તેમજ ત્રીસમીના રોજ આઠમને લઈને ચામુંડા માતાજીના ડુંગર દ્વારા વહેલી સવારે ત્રણ ત્રીસ કલાકે દર્શનાર્થીઓ માટે ખુલ્લું કરવામાં આવશે. તેમજ પ્રથમ આઠમના નોરતાને લઈને વહેલી સવારે ચાર વાગ્યાનો સમય ઉતારવા માટે નિર્ણય લેવામાં આવ્યો છે. ચોટીલા ચામુંડા ડુંગર ઉપર ચડવા માટે યાત્રિકોને છસો પાંત્રીસ જેટલા પગથિયા ચડીને માતાજીના દર્શન કરવા માટેનો લાવો લેવો પડશે.
શ્રી ચોટીલા ચામુંડા માતાજી ડુંગર આ વર્ષે માતાજીના નોરતા દસ આવે છે, એટલે તારીખ બાવીસ નવ પચીસથી પહેલું નોરતું સોમવારે શરૂ થાય છે અને મંગળવારે ત્રીસ નવ પચીસના રોજ આઠમ માતાજીના યજ્ઞનો દિવસ છે અને આઠમને દિવસે સવારે શુભ મુહૂર્તની અંદર માતાજીનો યજ્ઞ શરૂ થશે અને બપોરે અઢી વાગે પૂર્ણાહુતિ થશે. ત્યારબાદે ચાર વાગે તળેટીની અંદર માતાજીના ભંડારમાં યજ્ઞની પ્રસાદી શરૂ થશે અને નવરાત્રિ દરમિયાન પહેલાંના નોરતે સવારે ત્રણ વાગે મંદિર ખોલશે અને પાંચ વાગે ચાર વાગે આરતી થશે અને સાંજે રાબેતા મુજબ આરતી થશે. ત્યાર પછી નોરતાની અંદર સવારે પાંચ વાગે આરતી થશે અને સાંજે દિવસ આથમે રાબાત રાબેતા મુજબ આરતી થશે.
વિક્રમસિંહ જાડેજા, Divyang News, Chotila, Surendranagar.